આજથી થોડાક દિવસ પહેલા ભાવનગરના પાલીતાણામાં એક ક્રૂર પિતાએ પોતાની દીકરીનું ગળું દબાવીને હત્યા કરી દેવામાં આવી. આ દીકરીનો વાંક એટલો હતો કે તેણે અન્ય જ્ઞાતિના યુવક સાથે પ્રેમ સંબંધ કર્યા હતા અને બસ આ બાબતની જાણ દીકરીના પિતા અને કાકાને થતાં તેઓ દ્વારા હત્યાની ઘટનાને તો અંજામ આપી દીધો, પરંતુ બારોબાર દીકરીના અંતિમ સંસ્કાર પણ કરી દીધા. ત્યારે આ સમગ્ર મામલો છે તે પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે પહોંચતા બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને ચાર દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે શું સમગ્ર ઘટના છે વિગતે વાત કરીએ. મિત્રો, અત્યારથી થોડાક દિવસ પહેલા આપણા દેશમાં એક વિશાળ મહોત્સવ પૂર્ણ થયો, જે પ્રયાગરાજમાં મળેલો કુંભનો મેળો. શક્ય છે કેટલાક લોકો કુંભના મેળામાં જઈ શક્યા નથી, પરંતુ તમને ઘરે બેઠા કુંભનું પાણી મળે તો? જી હા મિત્રો, ચિંતા ના કરશો. અત્યારે એક એપ્લિકેશન છે જેના માટે તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જેનું નામ છે એસ્ટ્રો અક્ષર. આ એપ્લિકેશનની વિશેષતા એ છે કે તમને દરરોજ ફ્રીમાં તમારું રાશિ ભવિષ્ય, લકી કલર, લકી નંબર, રાશિ પ્રમાણે ચોગડિયા, દીકરા દીકરીની કુંડળી મેચિંગ અને લગ્નના મુહૂર્ત મળી જશે. હા, તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને સો રૂપિયાનું રિચાર્જ પણ ફ્રી મળશે. અને મિત્રો, હવે હોળીનો તહેવાર પણ આવી રહ્યો છે. ભાઈ, આ હોળીના તહેવારમાં તમે આજે જ આ પાણીથી હોળી મનાવો. જો તમારે આ એપ્લિકેશનને લઈને કોઈ પ્રશ્ન હોય કે આના કરતાં વિશેષ કોઈક માહિતી જોતી હોય તો નીચે આપેલા નંબર ઉપર આજે સંપર્ક કરીને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર આપણે સોશિયલ મીડિયા ઉપર વિડીયો જોતા હોઈએ છીએ, ગુજરાતના છેવાડાના ગામડાઓમાં પ્રેમ સંબંધમાં જે રીતે તાલિબાની સજાઓ છોકરાઓ છોકરીઓને આપવામાં આવતી હોય છે તેના વિડીયો અનેક સામે આવતા પણ હોય છે. ત્યારે ફરી એકવાર bhavnagar જિલ્લાના પાલીતાણાના રાણપરડા ગામમાંથી ક્રૂરતાની હદ વટાવતો કિસ્સો સામે આવ્યો છે, કેમ કે એક સગા બાપે પોતાની દીકરીની હત્યા કરી દીધી છે. એ દીકરીની હત્યા કરવા પાછળનું કારણ એવું હતું કે દીકરી છે તે અન્ય જ્ઞાતિના યુવક સાથે પ્રેમ સંબંધમાં હતી ને આ ઘટનાની જાણ આરોપીને થઈ જાય છે, એટલે કે દીકરીના પિતા જે આરોપી છે તેમને તેમ તેમજ દીકરીના કાકાને પણ આ મામલે જાણ થતાં બંનેએ મળીને દીકરીનું ગળું દબાવીને હત્યા કરી દીધી. આ ઘટનાથી સમગ્ર ગામમાં ખળભળાહટ મચી ગયો હતો. હત્યા કરી દીધા બાદ આરોપી કાકા અને પિતા દ્વારા આ યુવતીના અંતિમ સંસ્કાર બારોબાર કરી દેવામાં આવ્યા. છેલ્લા ઘણા સમયથી યુવતી ન મળતા અંતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ હતી. ત્યારે આ ફરિયાદ છે તે યુવતીના નાના દ્વારા નોંધાવવામાં આવી અને પોલીસે તપાસ કરતા આમાં આરોપી દીકરીના પિતા અને કાકા હોવાની વિગતો સામે આવી છે. આ મામલે શું કહી રહ્યા છે ભાવનગરના પોલીસ અધિકારી તે સાંભળી લો.
પાલીતાણા તાલુકાના રાણપરડા ગામે હત્યાનો બનાવ બન્યો છે, શું છે સંપૂર્ણ વિગત?
પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનનું રાણપરડા ગામ કે જ્યાં હત્યાનો બનાવ બનવા પામેલ હતો. ગતરોજ તારીખ સાત ત્રણ બે હજાર પચીસના રોજ આ કામના મરણ જનાર જલ્પાબેન દીપકભાઈ રાઠોડ કે જેઓની ઉંમર વર્ષ ઓગણીસ હતી, જેઓને અન્ય વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હોય, આ બાબતે તેમના પિતા અને આ કામના આરોપી દીપકભાઈ ધીરુભાઈ રાઠોડને મનમાં ખોટું લાગી આવતા જલ્પાબેનને ગળું દબાવી તેમની હત્યા નિપજાવી હતી. ત્યારબાદ દીપકભાઈ ધીરુભાઈ રાઠોડ તથા તેમના સગાભાઈ લાલજીભાઈ ધીરુભાઈ રાઠોડ તેઓ બંને ભેગા મળી અને રાનપાડાના સ્મશાન ખાતે ડેડ બોડીને સળગાવી અને પુરાવાનો નાશ કરેલ હતો તથા આ કામના નજરે જોનાર સાહેદ અને મરણ જનારના સગા બહેન ધ્રુવાંશીબેનને પણ આ બાબતની કોઈને જાણ ન કરવા બાબતે ધમકી આપેલી હતી. સદરુ બાબતે પોલીસ સ્ટેશન દ્વારા આ બાબતે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
આ હતા ભાવનગરના પોલીસ અધિકારી. તેમણે આ મામલે મહત્વની માહિતી આપી છે, જેમાં હત્યા કરનાર આરોપી દીપક ધીરુભાઈ રાઠોડ અને ભાવસંગ ઉર્ફે લાલજી ધીરુ રાઠોડ વિરુદ્ધ હત્યા અંગેનો ગુનો નોંધાયો છે. સાત માર્ચની આસપાસનો આ ગુનો છે અને દીકરીના નાના દ્વારા આ મામલે ફરિયાદ નોંધી તે પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરી છે અને આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા. પરંતુ જે કાયદા વ્યવસ્થાને કથળતી ઘટના સામે આવી છે તેને લઈને અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.